હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar લોકવાર્તાઓમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બેચરાજીના ઇતિહાસ વિશે. બેચરાજી એટલે બહુચરાજી તરીકે ઓળખાતું એવું ઐતિહાસિક ધામ. બેચરાજી અથવા બહુચરાજી તરીકે ઓળખવામાં આવતું પવિત્ર યાત્રાધામ ભારતના ગુજરાતના રાજ્યના મહેસાણા જિલ્લામાં પોતે જ તાલુકો ધરાવતું નગર છે. ગુજરાતમાં પૂજવામાં આવતા શક્તિપીઠમાંથી એક છે. અમદાવાદથી લગભગ 80 કિમી દૂર છે. સૌરાષ્ટ્રમાંથી જે યાત્રાળુઓ અહીંયા આવે છે વિરમગામ થઈને આવે છે. વિરમગામથી આ નગર લગભગ 45 કિલોમીટર જેટલું દૂર છે, જ્યારે મહેસાણા 35 કિલોમીટર દૂર છે. સંસ્કૃતમાં બ્રહ્મ એટલે પીંછું, બરહીન એટલે પીંછાવાળું, પક્ષી બહિચરી કે બહિચરા એટલે કુકડો. માતાજીને આવા સુંદર પીંછાવાળા પક્ષીઓ વહાલા હતા એટલે માએ કુકડાનું વાહન કર્યું, એટલે બહિચરી કે બહિચરામાંથી અપભ્રંશ નામ હતું બહુચરાજી. આ એ જ આદ્યાશક્તિ બહુચરમાં આટલા ઉપરથી નામ પડ્યું બહુચરાજી. બહુચર માતાનું મંદિર બેચરાજી શહેરના મધ્યમાં આવેલું છે. આ મંદિર કિલ્લા અને દ્વારનું નિર્માણ મનાજીરાવ ગાયકવાડ દ્વારા વિક્રમ સંવત 1783 અથવા ઈસવીસન 1839માં કરવામાં આવ્યું હતું. તે સમયે કાદીના સુબા નામના વ્યક્તિએ મંદિરની જાળવણી માટે 3 ગામો આપ્યા. આ ગામોએ 10,500 રૂપિયામાં પ્રતિ વર્ષ જાળવણી કરવા માટે ચૂકવવામાં આવતા હતા. વ્યવસ્થા સરકારી નિયંત્રણ હેઠળ રાખવામાં આવી હતી. આ મંદિરના વિકાસ માટે સયાજીરાવ ગાયકવાડે જીબીહાર રેલવે વિસ્તરણ કર્યું હતું, જે તેમના રાજ્યના નિયંત્રણ હેઠળ બેચરાજી સુધી હતું. કેન્દ્ર મંદિરનું નિર્માણ મરાઠા દ્વારા કરવામાં આવ્યું હતું. તેને જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. સંત કપિલદેવ વરખડીએ મંદિરનું નિર્માણ કર્યું હતું અને ત્યારબાદ કાલરી રાજા તેજપાલ દ્વારા તેમનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આ મંદિરનો ફરીથી એકવાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. વિક્રમ સંવત કેલેન્ડર મુજબ મહિનાના 15 દિવસ એટલે કે દરેક પૂનમની રાત્રિએ અને આસો સુદ આઠમના દિવસે તથા ચૈત્રી સુદના રોજ પોલીસ માતાજીએ એટલે કે સલામી આપી તેઓ માટે આ મહત્વનો દિવસ ગણવામાં આવે છે.
બહુચરાજી બાપલ દેથા સખાના ચારણની પુત્રી હતા. બુઢ અને બલ્લાળ તેમની બહેનો સાથે તે મુસાફરી કરી રહ્યા હતા ત્યારે બાપિયા નામના લૂંટારાએ તેમના પર હુમલો કર્યો. ત્યાં પ્રથા હતી કે શત્રુઓ વધારે હોય તો શરણાગતિ ન સ્વીકારવી, મૃત્યુનો સ્વીકાર કરવો. કોઈ ચારણનું લોહી વહાવવું તે ગંભીર પાપ માનવામાં આવે છે. જ્યારે બાપીએ હુમલો કરવા જતો ત્યારે બહુચરાજીએ તેના હાથમાં તલવાર લઈ પોતાના સ્તન કાપી નાખ્યા અને તેમની બહેનોને બૂટ અને બલ્લાળે પણ આપઘાત કર્યો. આ ત્રણ દેવીઓ પાછળથી પૂજાવા લાગી. ચુવાળ પ્રદેશમાં દેવી બહુચરાજી પૂજાય છે. કોટ નામના પ્રસિદ્ધ શહેર પાસે અરનજ નામના નાના ગામડા દેવી બુટ ભવાની તરીકે પૂજાય છે અને સિહોરીથી 15 માઇલ દૂર બાપલકા ગામમાં દેવી બલ્લાળ પૂજાય છે. દંતકથા પ્રમાણે બાપિયા શાપિત હતા અને શ્રાપના કારણે તે નપુંસક બન્યા હતા. તેમના પરથી શ્રાપ ઉઠાવી લીધા બાદ તે બહેખરા માતા બની એટલે મહિલાઓએ શણગાર કરતી હતી. ભારતના હિજ ગ્રામ સમુદાય આજે બહુચર માતાની ભક્તિ અને પૂજા કરે છે. અનુયાયીઓ અહિંસામાં માને છે. શ્રી બહુચર માતાજીનું મંદિર 51 શક્તિપીઠમાંથી એક છે, જ્યાં દક્ષ પ્રજાપતિની દીકરી સતીનો હાથ પડ્યો હતો. બહુચર માતાનું મંદિર એક મોટા સંકુલમાં છે, જેમાં મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, જેમાં અધ્યસ્થાન, મધ્યસ્થાન અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરમાં સ્ફટિકના બનેલા બાલા યંત્રની સોનાની પૂજા કરવામાં આવે છે. બહુચરી એક સિદ્ધ શક્તિ છે. ધાર્મિક માન્યતાઓ. શ્રી બહુચર માતા કુકડાની સવારી કરે છે. ગુજરાતમાં સોલંકી રાજવંશના સમયગાળા દરમિયાન પાળેલા કુકડા રાજના ધ્વજ પ્રતીક હતા. માતાજીના પાદરી સાથે સંકળાયેલા ઘણા ચમત્કારો અને દંતકથા છે. માતાજીના ભક્તો તેને પવિત્ર માને છે, હૃદયપૂર્વક આસ્થા સાથે તેમની પૂજા કરે છે અને હિન્દુ મુજબ ચૌલ ક્રિયા એટલે કે બાબરી માનસરોવર તળાવ નજીક બાળકોના વાળ ઉતારવામાં આવે છે. માનવામાં આવે છે કે આ તળાવે શ્રી કૃષ્ણની પણ બાબરી ઉતારવામાં આવી હતી. મંદિર સંકુલમાં શ્રી ગણેશ, શ્રી નરસંગા વીર મંદિર, શ્રી નીલકંઠ મહાદેવ, સાહેરી મહાદેવ, શ્રી સિદ્ધાર્થ મહાદેવ અને ગુંટેશ્વર મહાદેવ, શ્રી ભુલેશ્વર મહાદેવ, શ્રી કાચોલિયા હનુમાન, શ્રી ચાચર વગેરેનું મંદિર છે તથા શ્રી ચાચર મંદિરની સામે હનુમાન મંદિર, હવનનું સ્થાન, માતાજીની બેઠક અને આધાર સ્તંભો સાથે મહેમાનો રહેવા માટેની સુવિધા છે. ધાર્મિક પ્રસંગો. પુરાણોમાં વર્ણવ્યા મુજબ બહુચરાજીની આજુબાજુનો વિસ્તાર દંડસુર રાક્ષસના નિયંત્રણ હેઠળ હતો.
ત્યારે જ તેમની રાજધાની રાજપુરા હતી. જૂનવાણી રૂપમાં બહુચરાજી માતા દંડસુરને માર્યો હતો અને વૈદિક ધર્મ પુનઃસ્થાપિત કર્યો. ભગવાન કપિલ મુનિ અને કદમ મુનિની પ્રાર્થના પર તેમણે તેમને દર્શન આપ્યા હતા. એક રાજકુમારીનો જન્મ સોલંકી રાજા વાજેસિંહના કુળમાં થયો. જોકે તેમણે જાહેર કર્યું કે એક પુત્ર જન્મ્યો છે અને તેજપાલ નામ આપવામાં આવ્યું. તેઓ તેના લગ્ન પાટણના ચાવડા રાજા સાથે કર્યા. ત્યાં તેનું સાસુ સસરાને તેના આ રહસ્યની જાણ હતી કે તે ત્યાંથી ઘોડો લઈને વન તરફ નીકળ્યો. ત્યાં બહુચર માતા બેઠા હતા. ત્યાં તળાવમાં ઘોડો ડૂબવા લાગ્યો. ત્યાં તો તે સ્ત્રીમાંથી તે પુરુષ બની ગયો અને આમ બોરુવનમાં માતાજી બેઠા હતા. માતાજીએ તેની લાજ રાખી. વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટે આ બંને ભાઈઓ માતાજીના ભક્ત હતા. તેઓ બોલી શકતા ન હતા. માતાએ તેઓને દર્શન આપ્યા અને સરસ્વતી દેવી આશીર્વાદ આપીને તેણે વાણી આપી અને તે સમયે મોંમાંથી પહેલા શબ્દ જે બોલ્યા તે આનંદના ગરબના શબ્દો હતા. આમ આનંદના ગરબાની રચના થઈ. કેટલાક અસ્પષ્ટ મંતમારો, કેટલાક ધાર્મિક સ્થાનો એવા હોય છે જે અતિ પ્રાચીન હોવાના કોઈ પુરાવા પ્રાપ્ત થયા નથી, છતાં એકબીજા કારણોસર પ્રજામાં પ્રસિદ્ધ પામતા હોય છે. શિરડીના સાંઈબાબાનું મંદિર એનું ઉદાહરણ છે કે પ્રાચીન નહીં હોવા છતાં ભારતના બીજા કોઈ પણ મંદિર કરતાં એની આવક અને ભક્તોની સંખ્યા ઓછી આંકી શકાય નહીં. સાંઈબાબાના મંદિર કરતાં બહુચરાજીનું મંદિર 100% જૂનું ગણાય, પણ પ્રાચીન હોય એવા કોઈ પુરાવા મળતા નથી. એનો શિલાલેખ એટલે કે શિલાલેખ ક્યારે થયો હતો પણ વિગતો મળતી નથી. બહુચરાજી મંદિરને 200-300થી વધુ સમય થયો નથી. એમનો ઇતિહાસવિદોનું કહેવું છે કે જણાવ્યા પ્રમાણે મંદિરનો સભા મંડપ સંવત 1836માં સયાજીરાવ ગાયકવાડે બંધાવ્યો હતો. મધ્યકાલીન ગુજરાતની સાહિત્યના ઇતિહાસમાં 11મી સદીથી માંડીને લઈને 17મી સદી સુધી બહુચરાજીનો સંદર્ભ હોય એવી કોઈ સાહિત્યકૃતિ પ્રાપ્ત થઈ. છેક 18મી સદીમાં વલ્લભ ભટ્ટ નામના એક કવિએ બહુચરાજીનો મહિમા ગાયો. ઇતિહાસવિદો નોંધે છે, 11મી સદીથી માંડીને ગુજરાતમાં મુસ્લિમ સત્તાના અસ્તકાળ સુધી ક્યાંક અલાઉદ્દીન ખિલજી તો ક્યાંક મહેમૂદ બેગડાએ મંદિરો તોડ્યા હોવાના આરોપ મૂક્યા છે, પણ આવો કોઈ સંદર્ભ બહુચરાજીના સંદર્ભમાં મળતો નથી. માત્ર એટલું જ નહીં, સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવના કાંઠે જે મંદિર બનાવડાવ્યા હતા તેમના 108 દેવીઓના મંદિરોના નામ પણ ઉલ્લેખ આવે છે, પણ એ નામોના ક્યાંક બાલ ત્રિપુરા, બહુચરા કે બહુચરમાનું નામ આવતું નથી. શક્તિના અનેક નામોનું આ એક નામ ગણાય તો આવું કેમ બન્યું હશે? સંશોધન વિશે બહુચરાનું અપભ્રંશ બેચરા અને બહેચરા. ઉચ્ચારવામાં સામાન્ય લોકો માટે બહેચરા મુશ્કેલ હોવાથી પહેલાં બહેચરા અને પછી લોપ થઈ બેચરા પ્રચલિત થયું છે. માત્ર બેચરા બોલવામાં તોળછાઈ લાગે એમ હોવાથી માનસૂચક જી છોડીને બેચરાજી થયું. મૂળના બહેચરા તો અર્થ એક સ્થાપની બીજા સાથે જનાર એવો થાય છે. વાત દેવીએ લાગુ પડવામાં આવી. જેનું વાહન સુંદર પીંછા ધરાવતું પક્ષી હોય એ દેવી એવી કલ્પના કરાઈ. મયુર રૂપે સરસ્વતીનું વાહન એમ કુકડ રૂપે કુકડા દેવીના વાહન રૂપે જોડાયો. તેથી સંભવિત છે કે સરસ્વતીના ભાવનું આરોપણ બહુચરાજીમાં કરાયું છે. બહુચરાજીનું મંદિર ઘણું જૂનું, ઉચ્ચ શિખર ધરાવતું અને મંદિર રંગબેરંગી ચિત્રો, શિલ્પ કારીગરીવાળા દેવદેવીઓના પૂતળા, બારીક નકશીઓ અને આંખને આંજી નાખે એવી સ્થાપત્ય કલા છે. નમૂનાઓ એ ભવ્ય અને તેજોમય લાગે છે. માતાજીના મંદિર તરફ વિશાળ કમ્પાઉન્ડ છે અને ચોક કે ચોગાન કહેવામાં આવે છે અને ઘણા બધા લીમડાના વૃક્ષો નીચે યાત્રાળુઓ બેસવા સિમેન્ટથી બાંધેલા ઓટલાઓ છે. માતાજીના મંદિરથી આજુબાજુ વરખડીનું જૂનું ઝાડ કે લોકવાયકા મુજબ આ વરખડી પરથી કોઈ પણ ઋતુમાં પાંદડા ખરતા નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.